તો કમોસમી વરસાદના કારણે ડુંગળીના પાકમાં મોટું નુકસાન પહોંચ્યું છે. અમરેલીના ડુંગળી પકાવતા ખેડૂતો પરેશાન થયા છે. પવન સાથે આવેલા વરસાદે પાક ખરાબ કર્યો છે. ડુંગળીના તૈયાર પાક પલળી જતા મુશ્કેલી સર્જાઈ છે. સરકાર સર્વે કરાવી સહાય આપે તેવી માંગ ઉઠી છે.
ગઈ વર્ષે મેં 10-15 વીઘા ડુંગળી કરી હતી. આ વર્ષે 20-25 વીઘા ડુંગળી કરી. લગભગ 3-4 દિવસ કમોસમી વાતાવરણ હતું અને ગઈકાલે પવન સાથે વરસાદ આવ્યો. તમે પાછળ જોઈ શકો છો, મારે ડુંગળીના ઠેલા ભરાઈ ગયા હતા અને વરસાદ આવ્યો એટલે તમામ પાક ફેલ થવાની આશા છે. હવે લગભગ હજી 2-3 દિનનું આગાહી કહે છે, પણ વરસાદ ન આવે તો સારું, નકર આ છે એટલી ડુંગળી પૂરી થઈ જાય અને વહેલી તકે સરકારને સહાય આપે એવી સરકારને વિનંતી છે.
અંદાજે 4થી 5 લાખ રૂપિયાનું હાલમાં અત્યારે નુકસાન છે. મારી અપેક્ષા છે કે સરકાર બધું સર્વે કરીને, જેમ વહેલી તકે સર્વે કરીને બધું અને અમને કંઈક સહાય જે કરે તો અમે કંઈક પગભર થાય.